કરીએ તો દાહોદ જિલ્લાની દાહોદ જિલ્લાના લીમખેડા જવાહર નવોદય વિદ્યાલય ખાતે પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ગુજરાતના દાહોદ જિલ્લા બ્યુરો ચીફ કુલદીપ ઉપાધ્યાય.
દાહોદ જિલ્લાનો પંચોતેરમો વન મહોત્સવ એની ઉજવણી લીમખેડા તાલુકાના જવાહર નવોદય સાથે કરી છે. એમાં અમારી વચ્ચે ઉપસ્થિત દાહોદ જિલ્લાના લોકપ્રિય સાંસદ, ત્રીજી વારના પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીમાન ભાભોર સાહેબ જસવંતસિંહની હાજરીમાં આ અમે કાર્યક્રમ કરી રહ્યા છે. વહીવટી તંત્રના તમામ અધિકારીઓ શ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો અને અમારા વન વિભાગના સૌ ડીએફઓથી માંડીને બીટગાર્ડ સુધીના તમામ અધિકારીઓની હાજરીની અંદર મોટી સંખ્યાનો આજે રોપા રોપવાનો અમે અવસર કર્યો છે. આ દેશની આઝાદીના ઓગણીસો પચાસની અંદર ગુજરાતના એક સપૂત કનૈયાલાલ મુનશીજીએ જ્યારે ભારત સરકારની અંદર વન અને સહકાર વિભાગનું નેતૃત્વ કરતા હતા ત્યારે તેઓએ ઓગણીસો પચાસની અંદર ગુજરાતની ધરતી પર આણંદ ખાતે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી. એને આગળ વધારીને બે હજાર ચારમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી શ્રીએ ગુજરાતની અંદર પહેલા પાટનગર ખાતે પુનિત વનની શરૂઆત કરીને ત્યારથી સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લાની અંદર આવા વન મહોત્સવ અમે કરી રહ્યા છીએ. ઓગણીસ જેટલા જિલ્લાની અંદર બાવીસ સ્થળોએ વન મહોત્સવ કર્યા છે અને આ વર્ષે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ દેવભૂમિ દ્વારકા ખાતે પણ આઠ ઓગસ્ટના દિવસે આ ગુજરાતનો વન મહોત્સવ ખુલ્લો મૂક્યો હતો. એમ આજે જિલ્લાથી તાલુકા, તાલુકાથી ગામ સુધી આ બધું કરીને દાહોદની અંદર પણ મોટી સંખ્યાનો લગભગ છવ્વીસ લાખ જેટલા રોપા ઉછેર્યા છે. માલા તાલુકાની અંદર પણ દસ લાખ જેટલા રોપા ઉછેર્યા છે અને ગુજરાતની અંદર પણ લગભગ દસ લાખ દસ કરોડ પચાસ લાખ રોપાનો ઉછેર કરીને આજે રોપી રહ્યા છે. અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશને અપીલ કરી છે કે મા કે નામ એક પેડ, આ દેશની એકસો ચાલીસ કરોડની જનતા પોતે એક એક રોપા રોપશે એવા સંકલ્પ સાથે પૂરા દેશની અંદર આ આવનારા ભારતના ભવિષ્ય માટે, પર્યાવરણને બચાવવા માટે અને પ્રાણવાયુને પણ બચાવવા માટે, વનો સુરક્ષિત, આપણા વૃક્ષો સુરક્ષિત રહે એના માટે દેશ અને ગુજરાત અને દાહોદ તમામ જનતા એની સાથે જોડાય છે. ખૂબ મોટી સંખ્યાની અંદર વન મંડળીઓ, સખી મંડળો અને અમારા જોડાયા હતા. Thank you.